જુઓ, અમને શું થવાનું હતું?
ભાઈ, એનો જવાબ તો ભવિષ્યમાં તમને આ દારૂમાં જે નવસાર અને સ્પિરિટ છે ને એ આપશે. તમારા પરિવારની સાથે સાથે આખા દેશની જવાબદારી તમારી માથે છે અને તમે મૂર્ખાઓ આમ ઝેરના પારખા કરો છો.
અમે આજથી જ આ બધા વ્યસન છોડીશું.
અને બીજાને પણ છોડાવીશું.
ભારતીય સંસદના શિયાળુ સત્રની ચર્ચા સામાન્ય રીતે રાષ્ટ્રીય મહત્વના મુદ્દાઓની આસપાસ કેન્દ્રિત રહે છે. શિયાળુ સત્ર વર્ષના અંતમાં યોજાય છે, જેમાં સામાન્ય રીતે સરકાર અને વિપક્ષ વચ્ચે ગરમાગરમ ચર્ચાઓ થાય છે અને આ સત્રમાં મુખ્યત્વે નીતિગત નિર્ણયો, કાયદાકીય પ્રસ્તાવનાઓ અને આર્થિક કે સામાજિક મુદ્દાઓ પર ચર્ચા થતી હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને આપ સર્વેનું સ્વાગત છે કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં. આજની આપણી ચર્ચાનો વિષય છે સંસદનું શિયાળુ સત્ર, 18મી લોકસભાનું ત્રીજું સત્ર. ભારતીય સંસદનું શિયાળુ સત્ર 25 નવેમ્બર 2024થી 20 ડિસેમ્બર 2024 સુધી યોજાયું હતું અને આ સત્રમાં કેટલીક મહત્વપૂર્ણ ઘટનાઓ અને નિર્ણયો પણ લેવામાં આવ્યા. દર્શક મિત્રો, આજની આપણી આ ચર્ચામાં આપણી સાથે ભાગ લેવા દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર વિકલ્પ કોટવાલ, કે જેઓ શિક્ષણવિદ્ છે, અને એમની સાથે ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર અલ્કેશભાઈ પટેલ. તો વિકલ્પ સર અને અલ્કેશભાઈ, આ બંનેનું સ્વાગત છે આજની આ ચર્ચામાં. આજની ચર્ચામાં અલ્કેશભાઈ, આપથી શરૂઆત કરીએ કે 26 દિવસ ચાલનારા આ સત્રની જો ઓવરઓલ વાત કરીએ અને લોકસભામાં નિયતથી માત્ર 54.5% જ કામ થઈ શક્યું અને રાજ્યસભામાં માત્ર 40%, તો તેની પાછળનું કારણ આપ શું કહેશો?
કારણ રાજકારણ.
<laughs>
એ વાતથી જ શરૂઆત કરીશ કે પ્રેક્ટિકલી સંસદ જે છે, સંસદ કોઈ પણ, એટલે આપણે ઇવન જિલ્લા પંચાયતની જે સભા હોય કે ગ્રામ પંચાયતની સભા હોય કે જે કોઈ સભા હોય, એ લોકોના પ્રશ્નોને ત્યાં રજૂઆત કરે જે પ્રતિનિધિઓ હોય અને એનો ઉકેલ શું છે સરકાર પાસે એનો જવાબ માગે અને એને એ ચર્ચા થાય, આ બધું.
હમ
પણ હવે ધીમે ધીમે શું થઈ રહ્યું છે કે સંસદ પોતે જ એક રાજકારણનો અખાડો બની રહ્યો છે.
હમ
પોલિટિકલ સ્કોર સેટલ કરવા માટે સંસદનો ઉપયોગ થાય છે, વિધાનસભાનો ઉપયોગ થાય છે, પંચાયતનો, જિલ્લા પંચાયતનો, તાલુકા પંચાયતનો ઉપયોગ થાય છે. આ વસ્તુ થઈ રહી છે. એટલે આપણે ઘણીવાર, અને એવું નથી કે માત્ર ભારતમાં છે, તમે સમાચારો પર જો સતત નજર રાખો તો દુનિયાના ઘણા દેશોમાં સંસદમાં મારામારીને પણ થાય છે.
હમ
એ આપણે ત્યાં બહારથી આ વખતે હજુ અંદર નથી પહોંચી, પણ જે પરિસ્થિતિ દેખાઈ રહી છે એમ મને લાગે છે કે કદાચ એ દિવસ દૂર નથી કે સંસદની અંદર પણ આપણે ત્યાં પણ હાથાપાઈ થઈ જાય એ સ્થિતિ આવી ગઈ છે. અને એનું કારણ બહુ ચોખ્ખું છે કે દરેક પક્ષ, શાસક પક્ષ હોય, શાસક જૂથ હોય કે વિપક્ષનું જૂથ હોય, એ પોતપોતાના રાજકીય સ્કોર સેટલ કરવા છે. એમણે જે સંદેશો આપવો છે એમના પોતાના મતદારોને, દરેક જણે એનો ચૂંટણી સમય એના માટે એમને પૂરતો સમય મળતો હોવા છતાં, એ પૂરતો મંચ મળતો હોવા છતાં એનો સ્કોર સેટલ કરે છે અહીંયા સંસદમાં આવીને.
જી.
એટલે ચર્ચા કરવાને બદલે બહિષ્કાર કરે છે, સંસદની બહાર બેસીને દેખાવ કરે છે, પોસ્ટર લાવે છે. સંસદ કદાચ ચાલુ હોય, આપણે 17મી લોકસભામાં, આની પહેલેની લોકસભામાં જોયું હતું કે સ્થિતિ એ હદે વણસેલી હતી કે કેટલાક સભ્યો, વિપક્ષના કેટલાક સભ્યો માત્ર ને માત્ર પોસ્ટર લઈને આવ્યા કરતા હતા અને એક સંસદ ચાલવા જ નહોતા દેતા. આ વખતે હજુ એ સ્થિતિ આવી નથી, પણ મને લાગે છે કે હજુ હવે આગળના બીજા સત્રોમાં આ સ્થિતિ આવી શકે. પણ એ કામ હવે એ લોકોએ બહાર શરૂ કર્યું છે કે બહાર પોસ્ટર લઈને બેસે છે. અને હવે આપણે અહીંયા બેસીને એ નક્કી નથી કરી શકતા કે કોણ સાચું છે અને કોણ ખોટું છે, પણ એટલું તો બહુ સ્પેસિફિક છે અને હું એટલું તો સ્પષ્ટ કહીશ કે જે જગ્યાએ પ્રજાલક્ષી કામ થવા જોઈએ, ની ચર્ચા થવી જોઈએ, એના જે ખરડા છે કે એના જે કાયદા છે એ પસાર થવા જોઈએ, એના વિશેની ચિંતા વ્યક્ત થવી જોઈએ, એના બદલે માત્ર ને માત્ર રાજકીય હુંસાતુસી અને એ જ માત્ર થઈ રહ્યું છે.
બિલકુલ. હમ
એના કારણે આપણે જાણીએ છીએ કે સંસદ એક દિવસ ચલાવવાના સંસદનો ખર્ચ કરોડો રૂપિયા થાય છે, તેમ છતાંય આ જ સંસદ સભ્યો એ કરોડો રૂપિયાના બગાડ કરે છે, એને ચર્ચા કરતા નથી, બહાર બેસી રહે છે, બહિષ્કાર કરી દે છે.
હમ હમ હમ
અંદર બેસે તો પણ એટલો બધો હો હલ્લા કરે છે કે સંસદનું, એટલે તમે જેમ કીધું એમ કે 54% શરૂઆતમાં તમારી કીધું કે 54% કામ થયું, તો આ દેશનું જ નુકસાન છે.
જી. હમ
અને નુકસાન કરવા માટે પ્રજાએ કોઈ પણ સંસદ સભ્યને ચૂંટ્યા નથી, તેમ છતાંય એ ત્યાં જઈને નુકસાન જ કરે છે.
બિલકુલ ચૂંટ્યા નથી. એ તમારી વાતમાં જ અલ્કેશભાઈ એક બીજો ઉમેરો કરીશ કે વિવાદનો અખાડો રહ્યો આ વખત.
બિલકુલ બિલકુલ,
જે ચર્ચાઓ જે વધવી જોઈએ એની જગ્યાએ વિવાદો વધ્યા અને જે તમે કહો છો વિરોધ પ્રદર્શન દરમિયાન એક સાંસદને સામાન્ય ઈજા થઈ, એફઆઈઆર થઈ અને અટેમ્પ્ટ ટુ મર્ડર સુધીના એમની પર ચાર્જ લગાડવામાં આવ્યા, તો એ કેટલું યોગ્ય છે અને કેટલું હજી વણસી રહ્યું છે આ પરિસ્થિતિ?
વિવાદો વધ્યા, એફઆઈઆર થઈ, કેસ થયા, બિલકુલ બિલકુલ. એટલે એ જ કહેવા માગું છું કે અત્યાર સુધી આપણે ત્યાં જો આ બહાર સુધી અટક્યું છે ત્યાં સુધી સારું છે. અને મને લાગે છે કે સંસદ સભ્યો, દરેક પક્ષના સંસદ સભ્યો આ વસ્તુ સમજી જાય કે ભાઈ આ આપણા આના માટે નથી ચૂંટાયા, આપણે ચર્ચા કરવા માટે ચૂંટાય. ચર્ચામાં તમે જે કહેવું એ કહી શકો છો.
બિલકુલ.
તમને ખ્યાલ હશે બેલાબેન કે જે ગૃહ હોય છે, ચૂંટાયેલો ગૃહ એટલે સંસદ, વિધાનસભા, એમાં ચૂંટાયેલા સભ્યોને એમણે જે કંઈ બોલવું હોય ને બોલવાનો અધિકાર હોય છે, જે કંઈ બોલવું, અને એના પર ક્યાંય કશો કોઈ કેસ થઈ શકતો નથી, કશું એના પર કોઈ પગલાં લઈ શકાતા નથી, ઇવન કે પોલીસ કેસ પણ નથી થઈ શકતો.
અધિકાર આપેલો છે.
તો તમે ત્યાં બોલો ને, તમે રજૂઆત ત્યાં તમે કરી શકો છો, પણ એ નથી કરતા અને બહાર આવીને કરે છે. બહાર શા માટે કરે છે? એમ કે બીજા મીડિયા છે, ગૃહની અંદર તો એના પોતાના પેલા કેમેરા હોય છે અને એમાં કેટલું કેચઅપ કરવું ને કેટલું બતાવવું એ એક નક્કી એનો સેટ ફોર્મેટ હોય છે.
કેમેરા હોય છે, જી, એના પેરામીટર્સ હોય છે.
પણ જે બીજા મીડિયા છે એમાં દેખાવા માટે ને એ મતદારો સુધી પહોંચે વાત, એના માટે થઈને આજે કરી રહ્યા છે, એ એટલું બધું નુકસાનકારક છે. અને મને એવો આશંકા છે, કદાચ એવો ડર પણ લાગી રહ્યો છે કે એ દિવસ દૂર નહીં હોય કે આપણે સંસદની અંદર પણ સભ્યો વચ્ચે કદાચ મારામારી થઈ જાય. એ જોવા આપણે તૈયારી નથી. પણ આ એ જે દિશામાં અત્યારે જે જઈ રહ્યું છે, જે રીતે વિરોધ પક્ષના નેતા ઉપર કેસ થયા છે બહારની મારામારીના, એ મને લાગે છે કે આગળ જતા એ જો અંદર થશે તો એ દિવસ પણ આવી શકશે.
હમ હમ જી, વિકલ્પભાઈ, આપની સાથે એક બીજા આસ્પેક્ટની વાત કરીએ કે સાંસદના બંને સદનમાં બંધારણ વિશે ઘણી વાતો થઈ અને વિરોધ પક્ષ અને શાસક પક્ષોનો આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર ચાલ્યો, તો આપ શું કહેશો?
બંધારણનો શિક્ષક હોવા પહેલાં વિદ્યાર્થી હોવાના નાતે આજે શિયાળુ સત્ર થયું એને જોવાનો મારો દૃષ્ટિકોણ એ રહેશે, હુંસાતુસી તો ચાલે અને દરેક જણ ઈચ્છે કે મારો અવાજ મોટો થાય, પણ એની અંદર એક સંતુલન જળવાવું જોઈએ અને હું માનું છું કે હવે ધીરે ધીરે સંતુલન બનશે. સ્વાભાવિક છે કે જે પક્ષ અથવા તો રાજકીય ગઠબંધન એ સત્તામાં હોય તો એનો દાવો એ હોય કે ચૂંટણીમાં પ્રજાએ મેન્ડેટ અમને આપ્યો છે તો અમે ઈચ્છીશું એ પ્રમાણે કામ ચાલે, તો સામે વિરોધ પક્ષનો ધર્મ જ છે વિરોધ કરવો.
બિલકુલ.
અગાઉ એવું બન્યું છે કે જ્યારે આપણા ફાર્મ બિલ્સ, કૃષિ ક્ષેત્રમાં સુધાર માટેના જે બિલ્સ 3 લાવવામાં આવ્યા હતા, એને જે રીતે સંસદમાંથી પસાર કરવામાં આવ્યા એ ઘણા વિવાદાસ્પદ બન્યા હતા અને ઘણા એક્સપર્ટ્સનું માનવું છે કે એક લોકતાંત્રિક પદ્ધતિથી વિરુદ્ધનું હતું.
બિલકુલ.
તો આ સ્થિતિમાં હવે જ્યારે વિરોધ પક્ષ પણ મજબૂત થઈ રહ્યો છે તો હું એને ભારતના લોકતંત્ર માટે એક સારા સંકેત તરીકે જોઈશ. અને આ વખતે આપણે જોયું કે ઇવન રાજ્યસભાની અંદર પણ વિરોધ પક્ષ એ મજબૂતી પકડી રહ્યો છે કે જ્યારે આપણા વાઇસ પ્રેસિડેન્ટ જગદીપ ધનખડજીને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો. બધા જાણતા હતા કે આ પ્રસ્તાવની કોઈ વેલ્યુ નથી, કારણ કે એમની પાસે એટલા નંબર્સ નથી, સીટો નથી કે એ લોકો આ પ્રસ્તાવને પારિત કરાવડાવી શકશે. છતાં પણ it is token protest, એટલે કે અમે છીએ અને અમારો અવાજ સંભળાશે. સંસદની બહાર જે થયું એ ખરેખર નિંદનીય છે, પણ છતાં સંસદની અંદર જે પ્રકારની કાર્યવાહી કે જેમાં કોઈ એક રાજકીય વિચારધારા હાવી ન થઈ જાય અને તમામ રાજકીય વિચારધારાઓને પોતાનું એક પ્લેટફોર્મ મળે, એ પોતાની વાત મૂકી શકે, એ દ્રષ્ટિએ હું જોઈશ કે સત્તાધીશ પક્ષ છે એ પણ પોતાની રીતે યોગ્ય છે અને વિરોધ પક્ષ છે એ પણ પોતાની રીતે યોગ્ય છે. સંસદની ફળદ્રુપતા કેટલી એ સવાલ આપણી સમક્ષ ચોક્કસથી આવવાનો, પણ હું માનું છું કે લોકતંત્રની અંદર જેટલી વધુ બહેસો થાય, મારો પક્ષ મુકાય તો સામે તમારો પક્ષ પણ આવે, હું મૂકું જે પક્ષ એ તમારે માની લો એવું ન હોય, એ સાચું લોકતંત્ર. તો સંસદની અંદર ભલે ને હુંસાતુસી થતી, પણ હું માનું છું કે એનાથી આપણું લોકતંત્ર પરિપક્વ થઈ રહ્યું છે. ટૂંકમાં અનેક હકારાત્મક દૃષ્ટિકોણથી આપણે જોઈ શકીએ.
બીજી એક વાત એ કરવી છે કે ગૃહમંત્રી પોતાના સંબોધનમાં બંધારણમાં શાસક પક્ષ જ્યારે બીજી પાર્ટી હતી ને હવે તેમની પાર્ટી શાસક પક્ષ છે, તો બંધારણમાં કેટલાક ફેરફારો પરિસ્થિતિને આમ બી પરિવર્તન સતત છે, બાકી બધું તો એટલે એમણે પરિવર્તનની વાત કરી કે કેટલા પરિવર્તન એમણે કર્યા હતા અને કેટલા પરિવર્તન અત્યારે શાસક પક્ષે કર્યા છે એમના કાર્યકાળ દરમિયાન, તો એની સામાન્ય પ્રજા પર શું અસર છે ને એ પરિવર્તનની કેવી અત્યારે અસર દેખાઈ રહી છે?
જી, ઘણી લાંબી અસર છે. ભારતનું બંધારણ એટલે દેશનો મૂળભૂત કાયદો, એ કાયદો કે જેના આધારે દેશના બીજા કાયદા ઘડાય. સંસદ જે કોઈ પણ કાયદાઓ ઘડે, રાજ્યની ધારાસભાઓ જે કોઈ પણ કાયદાઓ બનાવે ને, એ બંધારણના અનુરૂપ હોવા જોઈએ. અને કાયદાઓ જે ઘડાય એ પ્રમાણે તો આપણા અધિકારીઓ વહીવટ કરવાના છે. તો બધી વસ્તુઓના મૂળમાં છેવટે છે બંધારણ. તો બંધારણની અંદર એક નાનકડો ફેરફાર પણ થાય તો એની સીધી અસર વહીવટી વ્યવસ્થા ઉપર દેખાય અને એના થકી મારા અને તમારા જીવન ઉપર દેખાય.
બિલકુલ.
હવે જો ભૂતકાળની વાત કરીએ તો એ વાત કોઈ નકારી ન શકે કે ભૂતકાળમાં ભારતના બંધારણમાં ઘણા બધા સુધારા થયા છે. અમુક જરૂરી હતા એવા સુધારા થયા છે, જેમ કે દર 10-10 વર્ષે જે આપણું રાજનૈતિક આરક્ષણ છે એને લંબાવવું, તો એ જરૂરી સુધારા હતા, તો આપણે કરતા રહ્યા. પણ અમુક સુધારા એવા પણ થયા છે કે જે રાજનૈતિક હિતોને સાચવવા માટેના હોય. 42મા સુધારામાં ઘણી બધી એવી વિવાદાસ્પદ જોગવાઈઓ હતી, પણ પાછળથી એને કાઢવા માટે તમે મોરારજી દેસાઈજીની સરકાર વખતે 44મો સુધારો કર્યો. તો એ પ્રમાણે તમે એક સંતુલન બનાવવાની કોશિશ કરી. અને એ વાત ફક્ત ભૂતકાળમાં જ નથી, આપણે જોઈએ તો વર્તમાનમાં પણ આપણે આવી ભૂલો કરેલી છે. જેમ કે હાલમાં જ થોડાક વર્ષ પહેલાં બંધારણમાં 102મો સુધારો થયો. હવે 102મો સુધારો થયો ત્યારે ખબર નહીં કેમ મીડિયાએ પણ આ વાતને એટલી ધ્યાન પર ન લીધી. આ સુધારામાં સૌથી મોટી ભૂલ એ હતી, અત્યાર સુધી આપણા દેશમાં રાજ્યો અને કેન્દ્ર સરકારો બંને પાસે ઓબીસીસ, અન્ય પછાત વર્ગોની યાદીઓ બનાવવાની સત્તાઓ અલગ અલગ હતી. 102માં સુધારા દ્વારા રાજ્ય સરકારોની આ સત્તા છીનવાઈ ગઈ હતી.
અચ્છા.
આના ઉપર ઝાઝી વાત ન થઈ. હવે આ બહુ મોટી ભૂલ હતી અને પાછળથી જ્યારે રાજ્યોના ધ્યાન પર આ વાત આવી, રાજ્યોએ વિરોધ પ્રદર્શિત કર્યો અને વિરોધને પગલે એને સુધારવા માટે તમારે 105મો સુધારો કરવો પડ્યો. એટલે કે 105મા સુધારાની તમારે જરૂરત જ ન પડત કે જો તમે 102માં સુધારામાં ભૂલ ન કરી હોત.
102માં સુધાર. બિલકુલ.
ટૂંકમાં ભૂલો ભૂતકાળમાં પણ આપણે કરી છે અને વર્તમાનમાં પણ આપણે કરી રહ્યા છીએ. જરૂરી એ છે કે બંધારણનું હાર્દ આપણે સમજીએ, એની જોગવાઈઓને એના સાચા અર્થમાં જાણીએ અને એને અમલમાં લાવવાની કોશિશ કરીએ. અને બંને પાસેથી અપેક્ષિત છે, સત્તા પક્ષ પણ એ કરે અને વિરોધ પક્ષ પણ આ સમજીને જ વિરોધ કરે.
જી, આપણે આ ચર્ચાને આગળ ચાલુ રાખીશું દર્શક મિત્રો, તે પહેલા સમય થયો છે એક નાનકડા બ્રેકનો.
હવે ગુજરાતની 7.5 લાખ મહિલાઓ બનશે ડ્રોન દીદી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
ઉત્તમજી, અમે તમારી જેમ દારૂ નથી પીતા, દૂધ પીએ છીએ, ફળોના રસ પીએ છીએ.
બસ આટલો જ ફેર છે નશાયુક્ત અને નશામુક્ત અવસ્થામાં. આવો આપણે સૌ સાથે મળીને આપણા ગુજરાતને નશામુક્ત ગુજરાત બનાવીએ, નશાબંધી અપનાવીએ.
દૂધ પીવાથી શરીર તંદુરસ્ત રહે, મગજ ફ્રેશ રહે, ધ્યાન ભણવામાં રહે.
અમે નિયમિત શાળાએ આવીએ છીએ.
મને ભણવાની બહુ મજા આવે છે.
અમારી પ્રાર્થના સભા પૂરી થાય તે પછી અમે રોજ અલગ અલગ દૂધ પીએ છીએ.
જેમ કે મેંગો, રોઝ, વેનીલા અલગ અલગ ફ્લેવરનું દૂધ મળે છે.
આજે મેંગો ફ્લેવરનું હું દૂધ પીધું.
વેનીલા ફ્લેવરનું દૂધ પીધું.
દૂધ એ ઉત્તમ આહાર તરીકે માનીએ છીએ.
અને હું દૂધ પીમ ને ત્યારથી મને થકાતું નથી.
દૂધ પીવાથી અમારી યાદશક્તિ પણ વધી છે.
દૂધ પીવાથી અમારા શરીરની બધી ઉણપો દૂર થાય છે.
તો આ દૂધ અમારા સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે.
વિકસિત છોટા ઉદેપુરની સંકલ્પના સાથે અંત્યોદયના વિચારને ચરિતાર્થ કરનાર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા તંત્રનો હૃદયપૂર્વક આભાર. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
વિરામ બાદ દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું પુનઃ સ્વાગત છે. અલ્કેશભાઈ, આપને ફરી એક પ્રશ્ન પૂછીશ કે આપે જેમ આપની વાતમાં કહ્યું કે માત્ર ભારતમાં નહીં પણ ભારતની બહાર પણ સંસદમાં આવા દ્રશ્યો સર્જાતા હોય છે અને સોશિયલ મીડિયાના યુગમાં, ઇન્ટરનેટના યુગમાં આપણે પણ ઘણીવાર એ દ્રશ્યો જોતા હોઈએ છીએ.
બિલકુલ જોઈએ
આ વખતે એક આપણા સંસદમાં પ્રિયંકા ગાંધીનું ડેબ્યુ સેશન રહ્યું, તો એની સંસદીય કાર્યવાહી પર શું અસર રહી?
એનાથી કઈ સંસદીય કાર્યવાહી પર અસર ન થાય, પણ મુદ્દો એ છે કે ઘણા વર્ષ સુધી રાજકારણમાં આ રહ્યા પછી એમના માતાને, એમના ભાઈને ચૂંટણીમાં મદદ કર્યા પછી, પોતે ચૂંટણીનું આખું એક કોઓર્ડિનેટર તરીકે સંચાલન કર્યા પછી પોતે આ વખતે પ્રથમ વખત ચૂંટાયા. એટલે એ એક બધાને ઉત્સુકતા હતી, કોંગ્રેસ પક્ષને ઉત્સુકતા હતી, સામે ભાજપને ઉત્સુકતા હતી, પ્રજાને ઉત્સુકતા હતી અને ખાસ કરીને મીડિયાને ઉત્સુકતા હતી કે ભાઈ શું બોલશે ને કેવી રીતે બોલશે.
હમ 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 હમ
એટલે એ જ્યારે પ્રથમ વખત ચૂંટાઈને આવ્યા ને એમણે પ્રવચન કર્યું તો શું કહેવાય, ઘણા બધા માટે પ્લેઝન્ટ સરપ્રાઈઝ હતું, ઘણા બધા માટે અપેક્ષિત હતું કે બરાબર છે ભાઈ, અમે જે રીતે એમને માનતા હતા કે ભાઈ પ્રિયંકા ગાંધી વાડ્રાએ આ રીતે રજૂઆત કરવી જોઈએ તો કરી છે અને સારી રીતે બોલ્યા.
હવે સમય છે
એટલે પછી શું થાય છે આમાં, શું થાય છે કે પાછી એક પરિવારનો પણ મુદ્દો આવ્યો સાથે કે ભાઈ સોનિયા ગાંધી કેવી રીતે બોલતા હતા, રાહુલ ગાંધી કેવી રીતે બોલતા હતા અને હવે પ્રિયંકા ગાંધી વાડ્રા કેવી રીતે બોલે છે, તો એની પણ એક સમીક્ષાઓ શરૂ થઈ ગઈ.
પ્રિયંકા ગાંધીનું.
પણ ઓવરઓલ આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે સારી રીતે બોલ્યા, એમણે મુદ્દા સારી રીતે રજૂઆત કર્યા. એક આટલા વખત સુધી રાજકારણ રહ્યા પછી એમણે જે લોકસભાની અંદર મેચ્યોરિટી બતાવી વાત રજૂઆત કરવામાં, એનો પ્રથમ પ્રવચન કરવામાં, એ સારી હતી. તો એના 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 બિલકુલ એને એ રીતે આપણે જોવું જોઈએ.
જોઈએ, બરાબર છે.
હવે પ્રશ્ન ક્યારે આવશે અથવા તો એની આખી જે એક કસોટી કે જેને કહેવાય એ ક્યારે થશે કે ચર્ચાઓ થશે, બીજી બધી ચર્ચા થશે, ઘણા બધું હજુ તો અમને શરૂઆત છે, ઘણી લાંબી
હમ જર્ની એમને કરવાની છે.
એમણે કારકિર્દી એમાં આમાં કરવાની છે. ત્યારે એ સ્પોન્ટેનિયસ જ્યારે મુદ્દા આવશે અને ત્યારે જે ચર્ચા કરવાની થશે.
હમ
આ તો એક પ્રિપેર્ડ સ્પીચ હતી અને બહુ સારી રીતે વ્યક્ત કરીને બધા જ ખુશ થયા. કોઈ પણ પક્ષ એવું નથી કહી શકે કે આમાં ખોટા. સ્પોન્ટેનિયસ જ્યારે મુદ્દા આવશે ને ત્યારે ચર્ચા કરવાની થશે, ત્યારે દરેક જણનું આમાં દરેક માટે એવું નથી હોતું કે માત્ર પ્રિયંકા ગાંધી માટેની વાત છે કે રાહુલ ગાંધીજી માટે વાત છે કે નરેન્દ્ર મોદી.
હમ
સ્પોન્ટેનિયસ મુદ્દા સંસદમાં આવે અને ત્યારે જ્યારે એ ચૂંટાયેલા સભ્ય જે ચૂંટણી વખતે, પ્રચાર વખતે જે રીતે આમ એકદમ અગ્રેસિવલી બોલતા હોય દરેક મુદ્દા, એ હવે અહીંયા કેવી રીતે પોતાના મતક્ષેત્રની અથવા તો બીજા દેશને લગતા મુદ્દાની કેવી રીતે રજૂઆત કરી શકે છે, એ વખતે એમની ખરી કસોટી દેખાશે.
હા, બિલકુલ બિલકુલ. હવે આ સંસદીય કાર્યકાળમાં શું થયું તેની પર પ્રકાશ પાડીએ વધુ તો એક મહત્વની વાત છે વન નેશન વન ઇલેક્શન, કે જે ઘણા સમયથી ચર્ચામાં હતું અને આખરે જેપીસીમાં તેને મોકલી દેવામાં આવ્યું.
હા હા હા
તો અલ્કેશભાઈ, પહેલા આપ શું કહેશો?
હા, એટલે એને જે આપણે 129મો બંધારણ સુધારા તરીકે ઓળખે છે અને સામાન્ય પ્રજા માટે એક દેશ એક ચૂંટણીની વાત છે.
હા.
જો વ્યક્તિગત મારે અભિપ્રાય આપવાનો હોય તો મને લાગે છે કે આ એક બહુ સારો અને જરૂરી મુદ્દો છે, કારણ કે એમાં જે રીતે બતાવવામાં આવી રહ્યું છે અને પાછું બીજું કે 50sમાં એટલે 52-57 સુધી તો એ આવું હતું જ.
હમ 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 હમ
આ આખું ચિત્ર પછીથી બદલાયું અને એના રાજકીય કારણો છે, એ જુદા કારણો છે કે ભાઈ કેમ કેન્દ્રની ચૂંટણી અલગ થઈને રાજ્યોની ચૂંટણી અલગ થઈને ક્યાં રાષ્ટ્રપતિ શાસન લાગ્યું ને ક્યાંથી મુખ્યપ્રધાનોને ઉથલા એને બદલી દેવામાં આવ્યા, એ પછીનું.
હમ
પણ અમુક ગાળા સુધી તો એ એક સાથે ચૂંટણી થતી હતી. આ થવી જોઈએ એ એક આદર્શ સ્થિતિ છે, એમાં કશું ખોટું નથી. અને જે મને એવું લાગે છે કે એના માટે જે સૌથી મજબૂત મુદ્દો છે એ એ છે કે તમને એ પછી શાંતિથી 5 વર્ષ સુધી પ્રજાના કામો કરવા માટે, પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે, એ બધા માટે સમય મળે.
હમ
અત્યારે શું થાય છે કે દર 3, 4, 6 મહિને ચૂંટણી આવે, એના કારણે મિનિસ્ટર્સ પણ એના કામમાં લાગ્યા કરે છે.
પ્રચારમાં ને પ્રસારમાં લાગી, હા,
તમારો પેલો આદર્શ આચારસંહિતા લાગી જાય એટલે જે કામ થવા જોઈએ, અહીં બ્રિજનું કામ થાય છે અને હવે અહીંયા ચૂંટણી આવી છે એટલે હવે અટકાવો ભાઈ, અને 2 મહિના 3 મહિના કશું નહીં થઈ શકે.
સહી, હા, અટકી જાય. હમ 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 હમ
એટલે આ એક પ્રકારનો વેડફાટ જે થઈ રહ્યો છે એના પર પણ બ્રેક લાગી શકે એમ છે અને એ જરૂરી છે, મને એવું લાગે છે. એટલે આ થાય એના માટે પણ હવે બહુ સ્વાભાવિક છે કે દરેકના પોતાના રાજકીય હિત હોવાના, એટલે એના જે વિરોધ થયો મત લેવામાં આવ્યો કે ભાઈ કોણ આના પક્ષમાં છે, તો પણ એની બધાની બહુમતી થઈ નહીં, અને એ કારણે જેપીસીમાં મોકલવામાં આવ્યો.
હમ
હવે જેપીસી આપણે જાણીએ છીએ કે ઘણા બધા મુદ્દાઓમાં એ પોતે પણ ત્યાંના પણ, કારણ કે જેપીસી શું છે, અલગ દરેક પક્ષના સભ્યોને એમાં સમાવેશ કરવાનો હોય છે. ઘણી બધી જેપીસી કે ઘણી બધી કમિટીઝ એવી હોય છે સંસદની કે એમાં વિરોધ પક્ષના નેતા અધ્યક્ષ હોય, બરાબર છે.
હમ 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 બિલકુલ.
આમાં એવું નથી કર્યું, પણ એવું હોય. હવે એ જ્યારે આવું થાય ત્યારે એનો સભ્યોની સંખ્યા, એમના વિચારો, એ લોકો જે રજૂ કરે અને એનો જે રિપોર્ટ સંસદ પાસે આવે, પ્રયત્ન એવો હોય છે કે જેપીસી દ્વારા તમામ પક્ષના જે સભ્યો હોય એને એક સર્વસંમત કરવામાં આવે એક મુદ્દા પર, અને પછી એક એનો અહેવાલ રજૂ કરીને એનો ખરડો તૈયાર થાય અને એનો કાયદો પસાર કરવામાં આવે.
હમ
આવી એક વિચાર હોય છે, પણ એ થતું નથી, દરેક વખતે નથી થતું. એ ક્યાંક ને ક્યાંક દરેક, જેમ કે આની પહેલાંનો જે બીજો એક અગત્યનો મુદ્દો છે, હું સહેજ મારા ધ્યાન બહાર જાય છે, પણ એ સૌથી વિવાદાસ્પદ છે કે એ તો કદી થવાનો જ નથી. એની જેપીસીમાં તો મારામારી સુધી થઈ ગઈ, તમને ખ્યાલ હોય તો બોટલ ઉછળી હતી અધ્યક્ષ ઉપર.
<laughs> બટ
તો કહેવાનો આશય એ છે કે જે હેતુ માટે આ બધું થઈ રહ્યું છે ને, એ હેતુ હવે આપણને એનાથી દૂર થઈ રહ્યા છીએ, અને એના કારણે આગળ જતા કેટલો સાહેબ કહે છે કે ભાઈ આ બરાબર છે, ઊંસાતુસી થવી જોઈએ, એક બેલેન્સ થવું જોઈએ, પણ એ બેલેન્સ ક્યારે થાય?
હમ
ચર્ચા થાય તો થાય.
હા.
તમે હોબાળો કરો સંસદની અંદર, પ્લે કાર્ડ બતાવો, જે વિરોધ પેલું બંધારણની પણ વિરોધ છે, એને બતાવો તો એ ચર્ચા ન થાય. તો એ જે આખી વાત છે એમાંથી આપણે નીકળીને ચર્ચાના એક લેવલ ઉપર આવીશું તો જ આ થઈ શકશે. એટલે એવું એટલીસ્ટ આપણે ઈચ્છીએ કે આ જે 129મો સુધારો છે એ થાય તો દેશ માટે, આગળ જતા દેશ માટે ખરેખર લાભદાયી છે.
હમ
અને એના માટે જેપીસીની રચના થઈ છે. હજુ તો એની બેઠક મળી નથી, ત્યાં સુધી આપણને ખબર નથી કે કોનું શું વલણ છે, પણ આગળ જતાં એ ધીમે ધીમે એનો ખ્યાલ આવશે આપણને.
હમ થશે. હા, એટલે સંવાદ થવો જોઈએ, વિવાદ ને.
સંવાદ થવો જોઈએ, બિલકુલ.
બિલકુલ.
તમને જો એક વસ્તુ છે, એટલા માટે તો સંસદ છે, તમને તમારા મુદ્દા રજૂ કરવા માટે તો સંસદ છે, પણ તમે બીજા બોલે છે, વિપક્ષ બોલે છે તો સત્તા પક્ષવાળા હોહા કરીને ઊભા થાય છે તો એ ખોટું છે.
હમ
સત્તા પક્ષવાળા બોલે છે તો વિપક્ષવાળા હોહા કરે, તો કોઈ કોઈની વાત જ નહીં સાંભળે તો ક્યાં સંવાદ થશે ને કેવી રીતે એ તમે એક એના પર લેવલે આવી શકશો ને એ પ્રજાના હિત માટે છે એ બંને પક્ષ વાત તમે રજૂ કરો ને, એ તો જ આગળ વધી શકાશે.
સાંભળતું જ નથી. હમ બિલકુલ બિલકુલ. એક આ વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો હજી આપણે વિકલ્પભાઈ સાથે કરીશું, પણ તે પહેલા દર્શક મિત્રો, સમય થયો છે એક બ્રેકનો.
વ્યસન મુક્તિ એટલે તનરૂપી મંદિરમાં રહેલ આત્માને મળતી માનસિક શાંતિ.
નશાબંધી એટલે ખુશહાલ જિંદગી જીવવા માટેનો ટર્નિંગ પોઈન્ટ.
દારૂ સાથે નાતો છોડો અને કુટુંબ કબીલા સાથે નાતો જોડો.
દારૂનો ત્યાગ એટલે
ઘરના ઝઘડા અને કકળાટથી મળી જાય કાયમનો છુટકારો.
સમગ્ર પરિવારને મળે દુઃખોથી છુટકારો.
તો ચાલો આજે જ નશાબંધી અપનાવીએ અને
આપણા જીવન, સમાજ, કુટુંબ અને રાજ્યને સુખી બનાવીએ.
ચર્ચામાં વિકલ્પભાઈ, આપની સાથે જ હું એ વાત કરીશ કે વન નેશન વન ઇલેક્શન આપની દ્રષ્ટિએ શું આપ એક્સપ્લેન કરશો?
ઓકે, ટૂંકમાં જો વાત કરવી હોય તો એના ફાયદા નુકસાન તો અત્યારે ગણાવવા નહીં જઈ શકું, પણ એકાદ બે દર્શક મિત્રો માટે સ્પષ્ટતા ખાસ આપી દઉં. પહેલાં તો આ 129 નંબરનું બંધારણીય સુધારા વિધેયક છે, બિલ છે, એટલે કે સુધારો થયો નથી. જો એ સુધારો થઈ જશે પહેલાં તો એ 107 નંબરનો સુધારો કહેવાશે, કારણ કે 106 સુધારાઓ થઈ ગયા છે. તો હાલ આપણે એને 129 નંબરનો સુધારો ન કહી શકીએ. બીજી વાત એ વન નેશન વન ઇલેક્શન એને કહેવાય કે નહીં એ બાબતે થોડાક મતમતાંતર છે. સુધારાની અંદર ક્યાંય આ શબ્દો નથી વપરાયા, કારણ કે બંધારણની અંદર આ શબ્દો ન લખાય.
અચ્છા. હમ
ત્યાં જે શબ્દો વપરાયેલા છે સાયમલ્ટેનિયસ ઇલેક્શન્સ ઇન ઇન્ડિયા છે, એટલે કે ભારતમાં એક સાથે ચૂંટણી. વન નેશન વન ઇલેક્શન એટલા માટે ના કહેવાય કારણ કે તમે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી સાથે કરાવવાના છો, પંચાયતો અને નગરપાલિકાઓની નહીં. જો બધી ચૂંટણીઓ એક સાથે થાય ને તો કહેવાય કે રાષ્ટ્ર આખો એક ચૂંટણીના તાંતણે બંધાયો.
અચ્છા.
તો આ બાબતમાં પણ ઘણા વિવાદો હતા, એટલે ફાઇનલી બંધારણની અંદર જે ફેરફાર થવા જઈ રહ્યો છે એ વન નેશન વન ઇલેક્શનનો નથી, એ સાયમલ્ટેનિયસ ઇલેક્શન્સ ઇન ઇન્ડિયાનો છે. અને સાથે હવે આને કઈ રીતે જોવું એ તો આપણે વિચારવું રહ્યું. આ બધી પ્રક્રિયા શરૂ થશે 2034માં, 10 વર્ષ રાહ જોવાની છે.
અચ્છા. હમ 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 અમલમાં, બિલકુલ બિલકુલ.
જેમ કે મહિલા આરક્ષણ માટેનું પણ આપણે સુધારો તો કરી નાખ્યો, પણ એને લાગુ થવાના કોઈ આધાર નથી. એવું જ આનું પણ થવાનું છે. 2034થી તમારી આ સાથે ચૂંટણીઓની એક સાયકલ શરૂ થશે અને પછી આશા રાખીએ કે ચાલતી રહે તો દેશના હિતમાં ચાલશે.
હા, આશા રાખીએ કે દેશનું હિત.
બરાબર, ટૂંકમાં 10 વર્ષ તો રાહ જોવાની જ છે.
જી બિલકુલ. તો ડોક્ટર વિકલ્પભાઈ, આપ અને અલ્કેશભાઈ, આપ અહીંયા દૂરદર્શનના સ્ટુડિયોમાં પધાર્યા, દર્શક મિત્રો સાથે આટલી સઘન ચર્ચા કરી, તમારો મત આપ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, દેશના હિતની આપણે આશા કરીને આજનો આપણા મુદ્દા આપણી વાત અહીં જ સમાપ્ત કરીશું. રજા આપશો, આવતા અઠવાડિયે નવા મુદ્દા સાથે, નવા મહેમાનો સાથે ફરી હાજર થઈશું. ત્યાં સુધી નમસ્કાર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ।